ભોંય શિવ, શિવ, ભોંય, ભોંય, ભોંય.
એ ના, ના, ના,
ના, ના, ના, ના, ના, ના, એમ થોડું હાલે, ના, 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 ભોંય, ભોંય. દે, દે, દે.
આજે તો મમ્મીને ભરી.
હેપી હોલી.
અમાર સાસુ વહુની હોલી ને બસ જો આવે ને આવા રંગ છે ને ઈ સાસુ વહુના ઓલામાં કાયમી રહી.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. 9, 9:30 વાગી ગયા ને આપણે હોય પેલું કામ રોટલી દેવાનું, તો રોટલી દઈ દઈએ. કે બધિયા શિવ આજ કલરમાં મૂંઝાણી એટલે આવી નહીં રોટલી દેવા, દાદી પાસે બેઠી કલર લઈને. ને ગાયની રોટલીમાં નાખ્યો આપણે ગોળ, ગોળવાળી રોટલી દઈએ તો સારું. તો આજે નાખ્યો ગોળ. ગદપની માથે ચડીને ઊભી છે, એ ખાવી નથી કા? નથી ભાવતી ને? નથી ભાવતી. તો બધાયને આજે ધૂળેટી છે, તો મારા તરફથી ને મારા પરિવાર તરફથી હેપી ધૂળેટી બધાયને. ને હવે આપણે જો શિવ પાસે જઈએ, દાદીને કલર લઈને બેઠા. હવે જેને શિવથી બચવું હોય એ દોડી દોડીને હતાઈ જાજો. ભાવેશભાઈ તો હતાઈ ગયા, એને જરીક મોરબ જેવું છે એટલે શરદી છે એટલે આરામ કરે છે. બાકી કરણને ને હમણાં દાદીને ને શિવ જો ભરી મૂકવાની છે, એટલે હવે જઈએ આપણે. શિવાની પિચકારી થઈ ગઈ તૈયાર? પાણી ભર્યું કે કલર વાર પાણી ભર્યું?
પાણી જ છે.
સાદું પાણી. આમાં ફોનમાં ઉડશે તો પતી જાય, રેવા દ્યો. શિવાની, હવે હાલો કાઢો તમારા કલર ને.
શિવાને જો પાણી ઉડાડીએ છે હમણાં.
એ છોકરા
સાદું પાણી જ છે દીકરી. હાલો મમ્મી, હવે શિવાની જો કલર કાઢશે પછી તો આપણે વર્તા હું નહીં હમણાં.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. જોઈને પપ્પા જો અટાણમાં ટાટું ટાટું પાણી ઉડાડે.
ઠંડુ ઠંડુ પાણી, એ તો ગરમી છે હો. આમાંય ગરમી જ છે.
તડકો થાય તો પછી મજા આવે.
આવો દો, આવો દો.
ના, ના.
ના, ના. ક્યાં દીકુ તાર કલર? હાલો હવે ખોલો, ખોલો.
બતાય કેની વાટ કલર જોવાની? બતાઈ દે, બતાય.
હવે આજ બતાવવાના નથી, આજ તો ખોલો જ. ચલો ખોલો. કે દાદીને ખોલ દે. હા, ખોલ દ્યો, કે ખોલ દ્યો. બધાને બોલાવે તો ખરી કે હાલો ધૂળેટી રમવા, હેપી હોલી. બોલાવે બધાને.
હાલો.
હાલો, કલર રમવા. કેમ કલર શિવ ભૂંકીએ આમ? કેમ?
શિવને કલર ભૂંઈ દ્યો.
હાલો, શિવન ભોંઈ દ્યો કલર.
સૌથી પેલા શિવાની ને હેપી હોલી શિવુ.
અરે.
શિવુ. વાહ, મમ્મી, એને તો મજા આવે છે, બોલ. હવે બીજો કલર.
Bye bye.
એમ કે કે હજી આમાં કરો, એમ કે.
શિવ, હેપી હોલી.
હવે આ લીલો સોપડી દે.
એને મજા આવે લે. એમ કેવાય કે નો નો એમ કરીને ભાગવાનું હોય, ભૂંગવા ન દેવાનું હોય.
કે ના, કે ના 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 ના.
એમ કે ના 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 કે ના ના કે ના ના.
એ તું ભોય ના હાલે ને ભોય જો હાલે ભોય
મમ્મીને ભૂઈ દે.
મમ્મીએ
ભોય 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 ભોય.
મને ભૂઈ દે.
કરણ હેપી હોલી કરી દીધી.
હા, કર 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 કર. હા, હવે આ કરી દે. હા, થોડોક થોડોક હાથ કર. હા, ભોય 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 ભોય.
હેપી હોલી એમ બોલવાનું દીકુ.
મમ્મીને ભૂઈ દે થોડો. ભૂઈ દે શિવ શિવ ભૂઈ ભૂઈ ભૂઈ.
એ ના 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 ના, એ ના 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 ના.
ના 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 ના, એમ થોડો હાલે, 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 હાલે. ભૂઈ ભૂઈ દે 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 દે.
દાદીને મજા આવી ગઈ શિવાની ને તો.
હવે તારી મમ્મીને.
ના ના નો નો નો
હાલો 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 હાલો. આમ આમ આમ.
નો.
હા.
હા
હેપી હોલી. ભાગીને ક્યાં જાવ? ભાગીને ક્યાં જાવ? હેપી હોલી. ભાગવું તું કા તમારે ભાગવું તું.
હાલો શિવ, મમ્મીને ચોપડો.
શિવાની, શિવાની હેપી હોલી કે હેપી હોલી,
અરે આ બે દે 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 મમ્મીને દે. અરે ભૂઈ ખોબો ખોબામાં લે, ખોબામાં લે. દે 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 દે.
હેપી હોલી.
હા,
નો નો, બસ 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 બસ, એ બસ બસ બસ.
બસ.
હોલી હે આમ કરતા દાદીને બુરા ન માનો, હોલી હે હોલી હે.
હા, સૂરજ થઈ ગઈ.
એ આમ તો જો, આમ તો જો, આમ આમ તો જો પપ્પા આમ. આજે તો મમ્મીને ભરી મૂકો.
હેપી હોલી.
અમાર સાસુ વહુ ની હોલી ને બસ જો આવે ને આવા રંગ છે ને ઈ સાસુ વહુ ના ઓલામાં કાયમી રહી.
હા,
તો અમે તો ધૂળેટી રમી લીધી. હવે છે ને જઈએ ભૂમિના ઘરે. હાલે ભૂમિના ઘરે જઈએ તી હવે શિવું ભૂમિને ધૂળેટી રમાડી લઈ કા કરો કે આ ઈ નાઈ ધોઈ પેલા જઈ આવીએ, નકર પછી શિવાની જાહે મોજમાં ને પછી ભૂમિ કહે કે હવે મારે નથી ભરાઈ રહેવું, એટલે હવે જાય.
કલર કલર છે હો બાકી.
તમે હબાવ સોપડી દીધો હતી.
તમારે છે.
ના, મારે નથી એટલો.
તો હમણાં ધોઈએ એટલે વયો જાય. આ તો તૈયાર જો થઈને ઊભી છે. હાલો, હાલવા માંડો.
મારો દીકરો જો.
કલર પાછળ એની.
કલર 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 એ કલર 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 કલર.
હાલો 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 જાય હાલો.
હાલો, દોડો દોડો દોડો.
દોડો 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 દોડો. એને ચટ જાવ, બીજી વાત ખોટી. કામ તો હજી બાકી છે. આવી નાકડી કરીએ, પેલા જઈ આવીએ ન્યા. હા, શિવાની તો અમારી પેલા થઈ ગઈ છે તો.
શિવ, ઊભી રહેજે હો.
એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, આવીએ અમે, આવીએ.
ભૂમિ આવે હો.
ભૂમિ, શિવાની આવે છે.
બચ કે રહેના.
જો શિવાની બોલતી જાય. શિવાની, ભૂમિને કે હતાઈ જાજે, ન કરું આવું. કે તો, કે તો આવું રેડ પડ. કે ભૂમિને, ભૂમિને કે હાલ ભૂમિ, નીકળ બાયણે, ક્યાં હતાઈ ગઈ?
બરાબર નીકળો.
મેં જો બાંધી જ લીધું.
કે ખબર જ હતી કે શિવ
શિવ આવવાની જ છે, મને ખબર હતી. એ ના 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 ના.
આવે હો, આવે. કલર તો કાઢ, કલર તો કાઢ. જો આમ. ઓહો, ઈ વરી ભૂમિ નહીં ભરાય રે. આમ આમ. હેપી હોલી ભૂમિ એમ.
હા.
બાકી ન રહી જાય, બાકી છે જાય, બાકી છે.
હજી ગુલાબી કલર હે.
ગુલાબી છે, લાલ છે, હાલે.
બધે ભૂંહી જ દેવાનો.
ધીરે તું તારે.
ભૂહી દે, ભૂહી દે. હેપી હોલી, હેપી હોલી કે.
આમણી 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 આય તું.
ભૂમિ કે આપણે પછી વારો, પેલા એને ભૂહી લેવા દે. એને તો મજા આવે. હેપી હોલી.
મોઢામાં ગઈ ગયું છે. રેડી?
રેડી. જોને શિવુની હાલત.
ચાલો, શાંતિ ભાભીને ભૂંહી દ્યો.
રણજીતભાઈ ક્યાં હતા ઈ ગયા? શિવુ, શિવુ, રણજીતભાઈ એમ થોડું હાલે, આજ કલર વગર રહી. બોલાવ રણજીતભાઈ ને જા.
હા, હાલો, બારોબાર આવો, નકર અમે અંદર આવીએ. કાં શિવ?
નકર તમારું ઘર ભરાઈ રહે પછી. હા.
શાંતિ ભાભીને ભૂંહી દે, હાલો.
આવડે જ ને.
હેપી હોલી એમ બોલો, બોલો હેપી હોલી.
હેપી હોલી બોલ. હેપી હોલી.
હેપી હોલી. કા?
હેપી હોલી.
રણજીતભાઈ રાડ પાડ, રણજીતભાઈ.
હેપી હોલી શિવડી.
એને
આવતા આવતા.
આ રણજીતભાઈ ને જો બચી જાવું તું, એમ થોડું હાલે. કરણ વે લીધો મુઠ્ઠો ભરીને, હો.
હેપી હોલી. કઈ ન થાય. હવે?
શિવાની, શિવાની, રણજીતભાઈ ને.
શિવો.
કર દે તું રણજીતભાઈ ને, રણજીતભાઈ ને કર દે, એમ થોડું હાલે. તો રોંઢું થઈ ગયું ને ચા પાણી જો આગળ પી લીધા ને હવે અટાણે એમ કર્યું ના કરતા હતા કે હું બનાવ હું બનાવ, પણ ફાઇનલી પછી છે ને પકોડાનો પ્રોગ્રામ કર્યો. બરાબર ને કરણ? ભાવે ને?
પકોડા તો ભાવે જ ને.
ના ના, હું જરાક પૂછી લઉં.
પકોડાનો પ્રોગ્રામ કરી નાખ્યો અત્યારે. ચલો
હા, કરણ ને ભાવે ને એટલે છે ને પકોડાનો પ્રોગ્રામ કર્યો. ને એમાં એવું છે ને કે આજે પડવો પાયરો ધૂળેટી, એટલે કે આજ પેલો પડવો છે, તે આજે પડવો પારવાનો હોય. એમાં આગળ એક કોમેન્ટ હતી કે તમે કઈ રીતે પારો, એ કે અમે તો કોઈ દી નથી સાંભળ્યું. તે અમુક પારતા હોય ને અમુક ન પારતા હોય, તો રોટલી રોટલા ન બનાવવાના હોય, બાકી તો શાક, દાળ ભાત, ખીચડી, સંભારો એવું બધું બનાવાય, એક પડ ન વરાય.
બસ મૂકી દઈશું.
એટલે આજ રોટલી રોટલા ન બનાવવાના હોય. એટલે અમે બપોર છે ને દાળ ભાત બનાવ્યા હતા, કોબી મરચાંનો સંભારો બનાવ્યો હતો ને સાંજે રોટલી વધુ બનાવી નાખી હતી. એવું આપણે આગલે દીએ બનાવી લેવાય. બાકી તો આજ બીજું બધું તો બને. તો પછી બપોર પૂરતા દાળ ભાત ને બનાવ્યા હતા ને અટાણે હવે પકોડાનો પ્રોગ્રામ ગોઠવો છે, તો કરણને જવું છે ગામમાં. બીજું બધું થશે, બ્રેડ ને ચણાનો લોટ ને એવું બધું, ધાણા ભાજી ને બટેટા ડુંગળી તો બધું છે, પણ મેંદો નથી. એટલે મેંદો લેવા જાવું ને ચટણી બે પેકેટ લઈ લેજો ને એક મેંદો લઈ લેજો. ને મમ્મી આવી ગયા, ગદપ વાટીને આવી ગયા છે.
હા, ગત વાટી આવી, હવે થોડીક મકાઈ વાટી આવું.
હવારે ખાલી ધૂળેટીના રમ્યા ને ઈ જ ઉતાર્યું, પછી ફોન હાથમાં નતો લીધો. અટાણે સેટ ફોન હાથમાં લીધો. ને શિવાની છે ને આજ માથું તો નવરાવી તે છે તો આખી કલર કલર ભરાઈ રહી હતી. કાં દીકુ?
હા, આજ તો ભરાઈ રહી ને કા.
એને એને મમ્મી કેવી મજા આવી હતી રમવા.
બહુ રમી હો શિવ, હોળી બહુ રમી. કા શિવ?
મજા આવી હતી હો.
બહુ મજા આવી હે તને તો.
કેતા કેતા કેટલી મજા આવી?
બહુ.
હવે અત્યારે સીધ જાવ, ક્યાં જાવ અત્યારે? કેના ભેગું? દાદા તો વૈયા ગયા, કેના ભેગું જાવ?
દાદા તો વયા ગયા.
કરણ એ તો તમારે ભેગું આવવાનું કહીશ.
મેં મારા ભેગું આવું તારે.
પપ્પાને તો જાવું છે અહીં ઓલું લેવા મેંદો, નહીં તો હમણાં આવતા રહે.
ત્યાં ન જવાય શું? અહીં રમજો, હમણાં કાકો આવતો રહે.
ના ના,
તો તને લઈ જાય તો જાય છે ને.
તો જાવું જાવું જ છે. તો બટેટા બાફવા મૂકી દીધા ને એકવાર તો જોયું 4 સીટી થઈ ગઈ ને એટલે તો હજી છે ને જરાક કડક છે. હવે ધીમે ધીમે તાઈપે 2 સીટી થવા દઉં, કેમ કે નવા બટેટા હશે ને એટલે બફાતા વાર લાગે. તો હવે આપણે 2 સીટી થઈ જાય પછી ગેસ બંધ કરી દે હું. ને અહીં ધાણા ભાજીને ડુંગળીને જો લઈ લીધા, અહીંયા ઓટે બેસીને પવનમાં સુધારી નાખું ડુંગળી, એટલે આખું ન બરે. અંદર રહોડામાં હવે માખિયું થઈ ગયું છે, કેમ કે ચૈતર મહિનો ઢુકડો આવે ને એટલે માખિયું આવે, પછી ચૈતર મહિનો ઉતરી જાય ને એટલે પાછું ધીમે ધીમે થાત્યું વયું જાય. મમ્મી બર્તન લઈ છે, ઓલું વાટી આવ્યા, આખડી મકાઈ વાટીને આવતા રહ્યા ને હવે મમ્મી લઈ છે બર્તન. ને શિવાની ગઈ એને પપ્પા ભેગી, એકવાર કીધું એને પપ્પાએ કે તારે આવવું છે, તો એની તો પછી આ જોઈ એટલે માથું ઓરાવ લીધું, પછી ચંપલ પહેર લીધા ને હવે આવવું એટલે આવવું.
તો આપણે પકોડા જો બનાવવાનું ચાલુ કરવું છે. તેલ મૂકી દીધું. કરણને કહું હાલો હું વિડીયો શૂટિંગ કરો, નકર પછી આગળ તાપ આગળ આગળ કરીને તો ધવાડો થાહે. તેલ તો થઈ ગયું ગરમ, તો ઘોરવું થઈ ગયું તૈયાર. ને આપણો મસાલો રેડી છે ને બ્રેડ લઈ લીધી પાસે. ને આપણે મેંદો આમાં વધારે છે, ચણાનો લોટ થોડોક જ છે, ચોથા ભાગનો ચણાનો લોટ ને 3 ભાગ મેંદો, મીઠું ને હળદર નાખીને ખોરવું જો આ પ્રમાણે કરી નાખ્યું. બહુ વાસુય નહીં ને બહુ ઘાટું નહીં. આકડી પકોડા થતા જાહે ને એમ ખાવા બેહાડી દઈએ. ને મમ્મી અંદર ટીવી જોવે છે, શિવાનીને કે હાલ ઘડીક તા ન ગઈ. આ જો એના જ ફંદા છે અહીં, બ્રેડને ઉડાડીને પાટલા ઊંધા નાખ્યા ને કુકર લઈને બેઠીને એ બધા એના જ ખેલ છે. પછી આકડી ગઈ, મેં કીધું ખાવા બોલાવીએ, એટલે ગઈ છે આકડી બોલાવીને આવશે. એટલે હવે આપણે ફટાફટ કરવા માંડીએ કા, બરાબર ને કરણ?
હા,
હવે પછી કરણ ને કેટલા ટાઈમથી પકોડા નથી ખાધા તો ઝટ ખવાય છે ને.
ખાવા તો હોય ને હવે.
તો હાલો ગરમા ગરમ પકોડા ખાવા, કેમ કે પકોડા તો બધાને ભાવતા હોય. હવે એમ તો ન કહેવાય તો કોઈને ખાવાય તો હાલો હાલો આવી જ જાઓ પકોડા ખાવા.